જય માતાજી. આજે આપણે સાંભળીશું મા દશામાના એક અદ્ભુત પરચાની વાત. આજના હળાહળ કળિયુગમાં જાગતી ભગવતી મા દશામાના પરચા તો અપરંપાર છે. મા દશામાનું નામ સ્મરણ કરતા જ મા દયાળી દશામાં દસે દિશાએથી મા ભગવતી તેના ભક્તોની વહારે આવે છે. ભક્તોના દુઃખ, સંકટ અને કષ્ટોને હરનારી, ભક્તોના ભવ ફેરાને ટાળનારી આવી મા ભગવતી મા દશામાની કૃપા તો અપરંપાર છે. આવો મા દશામાનો મહિમા છે. માની પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિથી માનું નામ સ્મરણ કરતા જ મા દશામાં તેની સાંઢળી પર સવાર થઈ હાથમાં ત્રિશૂલ ધરીને રૂમઝૂમ રૂમઝૂમ કરતા કંકુ પગલાં પાડતા મા ભક્તોના આંગણાને પાવન કરે છે. એવી દયાળી મા ભગવતીની એક પાવન કથા છે. ઘણા સમય પહેલાંની આ વાત છે. એક ગામ હતું. તે ગામમાં રમા અને કિશન નામનું એક ગરીબ દંપતી રહેતું હતું. કિશન ખેતી કરતો હતો, ખૂબ જ મહેનત કરતો હતો, પરંતુ દર વર્ષે તેનો પાક નિષ્ફળ જતો હતો. તેને માંડ માંડ પેટ પૂરતું અનાજ મળતું હતું. ગરીબાઈ તેની એટલી બધી હતી કે બે ટંકનું ભોજન પણ હવે તેને માંડ માંડ ખાવા મળતું હતું. રમા ખૂબ જ ભક્તિભાવવાળી હતી. તે હંમેશા ભગવાનને પ્રાર્થના કરતી હતી કે હે પ્રભુ, હવે તો અમારી દશા સુધારો. હવે એકવાર કિશન નિરાશ થઈને ઘેર આવ્યો અને રમાને કહ્યું કે આપણે આટલી બધી મહેનત કરીએ છીએ છતાં ગરીબાઈ આપણો પીછો છોડતી કેમ નથી? હવે મને લાગે છે કે આપણી દશા જ ખરાબ છે. ત્યારે રમાએ તેને હિંમત આપીને કહ્યું કે તમે હિંમત હારશો નહીં. મેં સાંભળ્યું છે કે દશામાનું વ્રત કરવાથી મનુષ્યની ખરાબ દશા સુધરે છે અને મા દશામાં પોતાના ભક્તોની બધી જ મુશ્કેલીઓ, સંકટ અને કષ્ટોને દૂર કરે છે. આપણે હવે દશામાનું વ્રત કરીશું. હવે અષાઢ મહિનાની અમાસ આવી. દશામાના વ્રતનો પ્રારંભ થયો. રમાએ શ્રદ્ધાપૂર્વક 10 દિવસ સુધી દશામાનું વ્રત કરવાનું શરૂ કર્યું.
તેણે મા દશામાની મૂર્તિની સ્થાપના કરી. તે દરરોજ મા દશામાનું પૂજન અર્ચન કરતી, મા દશામાની કથા વાર્તા સાંભળતી અને વ્રતના નિયમોનું પાલન કરતી. તેણે મીઠાનો પણ ત્યાગ કર્યો હતો. તે એકટાણું કરતી અને એકવાર મોડું જમતી. કિશન પણ તેની પત્નીની શ્રદ્ધા જોઈને તેને સાથ આપતો હતો. હવે વ્રતના 10મા દિવસે રમાએ દશામાનું ભક્તિભાવપૂર્વક પૂજન અર્ચન કર્યું અને આખી રાતનું જાગરણ કર્યું. સવારે તેમણે માતાજીને ભાવપૂર્વક વિદાય આપી. થોડા દિવસો થયા હશે પછી મા દશામાનો એક ચમત્કાર થયો. એક દિવસ કિશન ખેતરમાં કામ કરી રહ્યો હતો, ત્યારે જમીનમાં તેના હળ નીચે અચાનક એક વસ્તુ અથડાઈ હોય તેવો તેને અવાજ આવ્યો. તેને હવે ખેતરમાં ખાડો કરીને જોયું તો જમીનમાંથી એક તેને ઘડો મળ્યો. જ્યારે તેને તે ઘડો બહાર કાઢ્યો અને જોયું તો તે ઘડો સોના મોરથી ભરેલો હતો. હવે કિશન અને રમા આ જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા. તેમને વિશ્વાસ આવતો ન હતો કે તેમની ગરીબાઈ આવી રીતે દૂર થશે. તે જ રાત્રે રમાને સ્વપ્નમાં દશામાએ દર્શન આપ્યા. મા દશામાએ કહ્યું કે હે પુત્રી, હું તારી નિષ્ઠા અને શ્રદ્ધાથી પ્રસન્ન થઈ છું. આ સોના મોરો મારા આશીર્વાદ છે. તારી ખરાબ દશાનો હવે અંત આવ્યો છે. દીકરી, તું હવે ચિંતા કરીશ નહીં. હું તારી સાથે જ છું. ભલે ગમે તેવી મુશ્કેલી આવે, તારો હાથ હવે હું છોડીશ નહીં. સદાય તારા પર મારા આશીર્વાદ રહેશે. સદાય તારું કલ્યાણ થશે, તારું જીવન સુખી થશે એવા જ મારા આશીર્વાદ છે. તું જ્યારે આંખો બંધ કરીને મને યાદ કરશે કે તરત જ હું તારી પાસે દોડીને આવી જઈશ. તારા જીવનના તમામ દુઃખો સંકટોને હું દૂર કરીશ. તું નિર્ભય થઈને રહેજે. મારા ભક્તને કોઈ પણ સંકટ સ્પર્શી શકતું નથી. તારા દરેક કાર્યમાં તને વિજય મળશે અને તારા ઘરમાં સુખ શાંતિનો વાસ થશે, એ જ મારા આશીર્વાદ છે. એમ કહીને મા દશામાએ તેના માથા પર હાથ રાખ્યો અને કહ્યું, પરંતુ તું હંમેશા ધર્મ અને સત્કર્મનો માર્ગ ક્યારેય છોડીશ નહીં. આટલું કહીને મા દશામાં તો અંતર ધ્યાન થઈ ગયા. હવે દશામાના આ પરચાથી રમા અને કિશનની ગરીબાઈ દૂર થઈ ગઈ. તેઓ હવે સુખ અને સમૃદ્ધિથી જીવન જીવવા લાગ્યા. તેમણે તે ધનનો સદુપયોગ કર્યો અને ગરીબ નિરાધારોને તેને મદદ કરી. ત્યારથી તેઓ હંમેશા દશામાના આભારી રહ્યા અને દર વર્ષે શ્રદ્ધાપૂર્વક તેઓ દશામાનું વ્રત કરવા લાગ્યા. સાચી શ્રદ્ધા અને ભક્તિથી મા દશામાં પોતાના ભક્તોની ખરાબ દશાને સુધારે છે અને તેમને સુખ સમૃદ્ધિના આશીર્વાદ આપે છે. એવી જગતજનની, એવી મા ભગવતી, મા દયાળી, મા દશામાને કોટી કોટી પ્રણામ હો. બોલો દશા માત કી જય.